એ બાસ્કુજી, ચોમ ગાયો ગા હેડ્યા છો?
હવે ભૂપતજી, લે ભાઈ બજાર જાવ છે.
એમ બધા તારે
ભૂપતજી, આ વરસાદ સડ્યો છે, કીધું ઝાર લાઈન પૂંછી ગયું.
ઓવે ઝાર પૂંખવી છે એમ ને?
ઓવે.
બાસ્કુજી, ઝાર તો મારે પૂંખવી છે,
એ હેડો કે આપણે બે હંગા હંગા લેતા હો.
પણ મારા હાલ સેટિંગ નહીં થયું.
તેમ છેડાયું નહીં?
ના ના, પૈસા સેટિંગ નહીં ભાઈ.
હવે ભૂપતજી, પૈસાનું તો મારે સેટિંગ નતું, પણ હું એ મફુજી જોડે ઉછીના લાવ્યો છું.
મફુજી જોડે લાયા એમ?
ઓવે.
ના ના બાસ્કુજી, મફુજી ગમે વાન કોમ કાઢ નાખ્યો ભીડમાં.
અરે મારે તો ગમે એવી જરૂર પડે ને તો હું એને જોડે જ જઉં છું.
ના ના, હારું કે લ્યા ભાઈ, તમારું હાટું નહીં, એ ગોમમાં ગમે અને પૈસાની કોઈ દા ના ના પાડે.
હા, આ રાતની વાત જોઈને ભાજક છું.
ના, મેં એની વાટ જોઈને બાપ હમતા કાકા.
એવું એમ મેની અરે એવું થઈ ગઈ.
હા, હોવા હોવા, અમન તો હળ્યો નેટતી જ નહીં 12 મહિના.
એટલે આમાં કેવું છે ખબર છે, આજે પહેલો વરસાદ પડે ને એમાં નાવું સારું, ફૂટી જાય અળૈયો.
હા, હોવા હવે એ હારું જ કે અમે બધા વાર હાથ બહાર જ ના આવા છે.
અમે એવું એમ.
ઓય,
એટલે આમાં કેવું ખબર છે, તમે આજે વરસાદમાં નાવો ને ફેરથી તમને અળૈયો કઈ નાખો એમ. હા,
જિંદગીની નેઠી અમન હળ્યો.
એવું એમ.
હા
હા બરાબર. એટલે આમાં કેવું ખબર છે કે તમારે બેન છે ને શરીર ગરમી વાળા છે.
હોવા હોવા, તડકે આખો દાડ મથા પણ ગરમી ચો જાય.
હા એ વાત સાચી, મજૂરી કરવાની ભાઈ ખરા તડકે તો પછી થઈ જ ગઈ.
હા, તમારે તો સોયલો ઊંઝી રહેવાનું, તમને ચોથી હળ્યો થાય તાણે.
એ તો છે જ કે ભાઈ. હારું હારું, નાવો નાવો હો.
હા,
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
હા બોલો હરીભાઈ, કેમ આવવું પડી?
ફૂમતા કાકા, થોડા કોમથી તમારા પાસે હતો,
શું કોમ છે? કો હાડો,
થોડી જરૂર પડી હતી મારે,
શાની જરૂર પડી?
થોડા પૈસા નહીં.
થોડા પૈસા ની એમ?
ઓવે.
કેટલા જોવી છે? 10,000 જોવી છે?
ના ના, 10,000 નહીં જોતા, 1000 રૂપિયા જ જોવી.
અને તાની 1000 રૂપિયા?
ઓવે.
અલ્યા ભલા મણો, તકલીફ લેવાની તો જરૂર હતી. 1000 રૂપિયા તમારા ઘેર આવીને નાલી દો ની યાર, વાત કરો છો.
ના ના ફૂમતા કાકા, પૈસાની જરૂર મારે છે એટલે મારે તમારા ઘેર પૈસા લેવા આવવું પડે.
એવું ના હોય. મારે તો ભલો હું છે ને આખા ગામમાં કોઈના માટે એવું નથી લાગતો. મારા વગણે કોઈ બી આવે ને પૈસાની કોઈ દાડો ના ના મારા મુઢે વાત કરો છો. 1000 રૂપિયા જગે થઈને તમે આમ ચાલે ચાલીને આ બોલો છો, ટકા શરમ નથી આવતી? જો હાલો ભાઈ, જોવી છે બધા.
ફૂમતા કાકા, ના વધારે નહીં જોતા.
હા,
અને વ્યાજ કેટલું લેવો?
શરમ આવે છે કે નહીં આમ તમને?
ચમ?
વ્યાજ બ્યાજ ના લઉં હું હવે.
અને પાછા ચાલ આવવાના આર્યા?
તમારી જાન મરજી થાય તાની, બરાબર છે? હું માગવા નહીં આવું.
સારું.
તમારા પાસે હું પૈસા માગવા આવું ને તો મને કહેજો.
હારું, હું જઉં.
હા, કચ્છો ધન તમતા જો અને બીજા બધા જોવે ને તોય કહેજો મને, બરાબર છે?
સારું સારું સારું.
ક્યારે આવીને આલી જાય, આબાની જરૂર નથી.
હો હો, હું જઉં.
શું કીધું? હા હા જો.
ખરેખર ઓને કહેવાય કળિયુગ. આ પેલા ફૂમતા કાકા જોડે પૈસા માગતે પેલી એના મને પૈસા આલી દીધા, તોય વસ્તી એની પીઠ પાછળ ખોટી વાતો કરે છે.
એ હરીજી, ચો ફરો છો?
બોલ બલ્લુ. અલ્યા ભાઈ થોડા કોમ થઈ ગયો તો હમણાં.
હું તમારા ઘેર જઈને આવ્યો.
ચમ મારા ઘેર
હવે પેલા મકાનનું તમારે શું કરવાનું છે?
મકાન લેવાનું છે ભાઈ મારે?
હવે લેવાનું હોય ને તો જલ્દી કરો, નકર ઘણા અડીઓ કરે છે. ચોક પૈસા વધારા વાળો તૈયાર થઈ ગયો ને તો મકાન જાહે.
ના બલ્લુ ના, આ મકાન મારા હાથમાંથી ના જાવજો ભાઈ.
હા, નહીં જાય, પણ તમે થોડું બોનું કહી દો હાલ.
જો બલ્લુ, હાલ તો મારા ભાઈ પૈસા નહીં બરોબર, પણ હોજ પડતે પડતે હું ગમે એથી પૈસાનો વાળ કરું અને બોનું કરી નાખ.
હા હા, એવી રીત. આ શું ખબર છે, કોઈક પાડોશી ખરાબ આવે ને એ પહેલા તમને જોણ તેમાં કરું છું.
ના ના, ચિંતા ના કર, મકાન તો હું જ લે આવ્યો.
સારું સારું,
લે હેડ માર ઘેર ચા પાણી કરીને નીકળ.
ચા તો નહીં પીવું, મારે થોડું કોમ છે ગોમમાં.
સારું હેડ.
હો.
હા કાકાજી,
હા ભૂમતાળજી,
કાલે ત્યાં થઈ જાજો અમારે.
વળી જો ચમ તમારે હારે?
અરે રામ રામ.
હવે ફૂમતા કાકા નહીં આવતો નહીં ચાલે.
હે રામભાઈ નહીં ચાલે, અમે નહીં આવતા.
એટલે એવું નહીં ફૂમતા કાકા, સાચી વાત કરું તો મને હમણાં બેંકમાંથી 10,000 ઉપાડી લાવ્યો, તે જવાબ આમ પૂરા થઈ ગયા.
હે હવે
બોલો,
આજે પણ હું આલું 20,000 આલું જોતા હોય તો.
મારે પૈસા નહીં જોતા, મારે પૈસા પડ્યા બેંકમાં, પણ ઉપાડવા જવું જોર આવે મને.
પછી રાડ ચૂકા કરો છો યાર, વાત કરો છો. હવે મારે તો આ પૈસાની તો તમે વાત કરો છો, આપણે હરીભાઈ ભૂખે મરી છે કોઈ તો પછી 1000 રૂપિયા લઈ ગયા તારે મારા પાસે ધીનો કો તો બચાની હવે અને મેં આલ્યા આપણે છોકરા ભાઈ ના છોકરા ભાડા આલવા પડી.
હા હરીભાઈ ના, હરીભાઈ 1000 રૂપિયા તમારા જોડેથી લઈ ગયા. ના ના, હાલવા પડે,
સમય એવો આવે મોણાનો કદાચ છે સમય બગડ્યો ને તો 1000 રૂપિયા લેવા આવે અને ત્યાંની પછી કાલ હમારી
વાત સાચી. તો અચાનક જવાનું હો કાલ વહેલા ને? હારો હેડો, આયો હો, આયો આયો હો.
આવવું પડશે પાછું. હા
હા બલ્લુ. અલ્યા ના ના ભાઈ, હજી પૈસાનું સેટિંગ નહીં થયું. અરે વાભળ મારી વાત, તું તાર ચિંતા ના કર. એ ધણીને હો જુદીનો વાયદો કર, હો જુદીમાં હું ગમે એથી પૈસાનું સેટિંગ કરી નાખો. હો હારું હારું હારું. એ હા. લે તારે હવે કરવું શું? મારે પૈસા લાવવા ચોથી? હવે આ ફૂમતા આકા ફાંદી હું પૈસા લાવો, પણ આ 1000 રૂપિયા એના જોડેથી લઈને આવ્યો છું અને 1000 રૂપિયા મોઢું બગાડ્યું મેં. હવે પૈસા મારે માગવા ચોકણ? હા, આ માણસ મારું કામ કરશે. હા ખેગાજી, ઓ ખેગાજી, એ બહાર આવજો.
શું છે ભાઈ?
અલે હરીબા,
એ આવો આવો.
બોલો હરીબા.
ખેગાજી, તમારું થોડું કોમ પડ્યું છે મારે.
મારું કામ?
ઓય, પૈસા જોતા હતા મારે.
શું કામ હતું? પૈસા કેટલા?
ઓય, 50,000 રૂપિયા.
50,000.
ઓય,
હવે હરીભાઈ એક વાત કહું, પૈસા તો હું તમને આલો, 50,000 નહીં લાખ આલો, પણ ભલા આદમી તમારા ઘરમાં 1000 રૂપિયા નહીં હોતા તો તમે મારા 50,000 ચોથી પાછા આલશો.
હા હા, ચમ 1000 રૂપિયા નહીં હોતા એટલે? ખેગાજી, ઓપડો મારી વાત, પેલા બલ્લુન જોડે જે ઘર્યું ને એ ઘર મારે રાખવાનું છે અને આજ હોજ પડતા પડતા મારે બોનું કરવાનું છે. અને તમારા પૈસા ઓપડો મારી વાત, 50,000 નું તમે તારે એવું હોય ને તો વ્યાજ ગણી લેજો ભાઈ.
હરીભાઈ મારે વ્યાજ નહીં ખાવું. અને એક બીજી વાત, તમારે મકાન લેવું હોય કે ગમે તે લાવવું હોય, પણ એક વાત કહું તમને, હવે તમે ગામમાં ઘેર ઘેર ફરીને 1000 રૂપિયા માગો તો તમે મારા 50,000 ચોથી પાછા આલશો ભાઈ?
હા, એટલે મેં ચોકડમાં જે 1000 રૂપિયા,
પેલા ફૂમતારજી જોડે તો ઈવને કીધું મન.
એટલે ભાઈ તો થોડું કોમ હતું એટલે ઉછીના માગ્યા હતા.
ના ના હરીભાઈ,
અરે ખેગર, પૈસા મારા ભેટી પડ્યા છે અને એ ભેટી વાળો ધણી આજ હાજર નહીં.
એ તો કાલ લેતા આવજો, હું પૈસા નહીં આલું.
એટલે પણ મારે બોનું આજ કરવાનું છે.
ના, એ તો તમારો પ્રશ્ન રહ્યો હવે.
એ ખેગાર, હાલકી ભાઈ પૈસા હાલકી.
ના હરીભાઈ, કીધું તો ખરા ભલા આદમી, જે હતું એ કીધું તમને.
પૈસા નહીં હાલે એમ ને?
ના,
સારું હેડ, ઓભર મારી વાત, તારે પૈસાની જરૂર પડે તો મારા ઘેર ના આવતો હવે.
અરે નહીં આવું.
બાપુજી, આ બાપુજી
હા ભૂમતા કાકા આવો
તમે આવો. તમે
આવો, ઘરમાં બેહો.
હવે મોડું થાય છે મારે તો ભણો, કાલે ત્યાં થઈ જાજો રાવણામાં મારા હારે.
વળી ચોકણ ચોકણ છે રાવણું? તમારે હારે રાવણું છે?
હવે
આ ત્યાં બાસ્કુજીને ખેગાજીને કીધું કે નહીં?
એને કઈ ના આવ્યો છું, પણ ખાલી હરીભાઈ નહીં કીધું.
હરીભાઈ કેમ નહીં કીધું? કોઈ લડ્યા હતા?
હવે લડાઈ નથી, પણ એને હમણાં છે ને કાઠું હોય ને એવું લાગે છે મને.
હરીભાઈને કાઢું?
હવે
ફૂમતા કાકા મને નહીં મનાતું.
સમય સારો નથી લાગતો મને.
હે,
સવારમાં મારા જોડેથી 1000 રૂપિયા લઈ ગયો ધણી, બોલો હડો.
તમારા દોડેથી હરીજી 1000 રૂપિયા લઈ ગયા?
1000 રૂપિયા મારા પાસે લઈ ગયા.
ફૂમતા કાકા આ વાત મને નહીં મનાતી.
હવે તમે શું કહેતા છો? હવે અમે શું હોય ખબર છે? હવે પેલા ફોન ના રાખ્યું હોય બરાબર છે, પૈસા ઉડાડવામાં, અને હવે ઠોણ ઠોણ ભીખો માગતા ફરી જોન તો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે જે માણસ મકાન રાખવા ફરતો હોય એ 1000 રૂપિયા તમારા જોડે જ લઈને શું કરે?
હે
કોહડો.
બાપુજી દેખાવ દેખાવો, હવે ખાલી નોમ જ છે કે હરીભાઈ પાસે પૈસા છે, બાકી હવારમાં મેં 1000 રૂપિયા આલ્યા છે.
હા
સી રીતના આલ્યા ખબર છે? જ્યાં ખાતે આલ્યા છે. મેં કીધું તમે તારે તમારી મરજી, જ્યાં આલો હોય ત્યાં.
ભૂમતા કાકા કોઈક તો કારણ હશે, ખરેખર મને મનનતા નહીં થતી.
કોણ કારણ છે આવ્યું ટેસને થઈ ગયા છે, ટેસને 1000 રૂપિયા ધણી લઈ જાય એટલે ના કે ના માગે. 10,000 રૂપિયા મેં કીધું તું, મેં કીધું તમે તાર લઈ જાઓ 10,000 રૂપિયા. તો ના છે
હા ભૂમતા કાકા એ સેવા સારી કરી તમે, ખરેખર આલ્યાની મહત્વની વાત છે.
ચાની પછી હું તો ના નથી પાડતો કોઈ દાડો.
હા હા,
ત્યાંની પછી આપણે ચૂકા ના પાડવી પડે ભાઈ. ત્યાંની પછી આ રેલો મોણો હોય ખાલી ખોટો ચોક જઈને મરી જાય એના કરતા ચાલ જવા હારા 1000 રૂપિયા.
ના ના સારું કરી તમે આલ્યા.
અને તાની એટલે કાલે ત્યાંથી જાજો બરાબર છે.
હા હા, તૈયાર થઈને આવી જા. અમે ચા નહીં પીવો?
હેલા ના ના મોડું થાય છે.
સારું સારું.
અને બાપુજી, તમારે પૈસાની જરૂર પડે ને તો મને કહેજો.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે મારે તો જરૂર નહીં, પણ કદાચ તમારે ખૂટી તો કહેજો મને.
હે, મારે ભગવાનના ચારે હાથ મારા ઉપરથી બરાબર છે, મારા કોઈ જરૂર નથી પૈસાની.
હા હા, કશો વાંધો નહીં.
હવે આ હરીભાઈ ના લીધા, હરીભાઈ હવે હાવ પટી ગયો છે મોણે, તો 1000 રૂપિયા મેં લીધા, જા ખાતે તાર તાર વાપર.
આલ્યા આલ્યા. હા હા હા
અને તારી પછી આ તો જોયું તો મને કહેજો.
હા, કશો વાંધો નહીં, મારે જરૂર પડશે તમારે ઘેરે આવ્યો.
હા બરાબર એમ હો, આપણે આ લઈએ, આપણે એવું નહીં રાખતા હો.
હા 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 હા, એ આવજો.
હા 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 વાઘો,
ઓહો, ફૂમતા કાકા ચો હેડ્યા ખરા બપોરના?
અહીંયા જઉં છું ગામમાં, કાલે રાવણમ જવાનું છે ને તે ગાડી વાળાને કહેવા જઉં.
ચમ વળી ચોકણ આવ્યું તમારે રાવણું?
અહીંયા ભાઈ માથા હરી.
એ તો અમને ખબર જ હોય કે ઈકણ જ હોય. ફૂમતા કાકા જો તમાર કરતા હું નેનો છું, પણ એટલી તો ખબર પડે છે કે આખો દાડો આપણે હારામ દાદા કરે ને તો બધા આપણી ઇજ્જત ના રહે.
હે હવે હવે ના રે, હા સાચી વાત.
પછી ઈકણ જમાઈ કોઈ ના કે જમ આવ્યો.
હવે એવું ના આવે વાત કરી છે તે બોલાવી એટલે જવું પડે.
ફૂમતા કાકા બોલાવી તો ખરા, પણ આખો દાડો ના જવાનું હોય.
એ વાત જવા દે, તું ચોકન જો તું
હું જોતો જલાના ઘેર, એને રિક્ષા લાવવી છે તે લોનના કાગળિયા કરવા જોતો.
કેમ લોન એ એવું એમ મારી વાત ભલે આખું એ જલો ને જ્યો જ્યો તો બહારનો માણસ કેવું કહેવાય, બહારનો માણસ કહેવાય.
ઓવે ફૂમતા કાકા બહારનો કહેવાય, પણ રહે છે આપણા ગોમમાં એટલે ગોમનો જ કહેવાય.
જેને લોનની જરૂર છે ને એને હાલો. હવે આ હરીભાઈના બાપડાને જરૂર છે લોનની.
કના જરૂર છે? કે મારી બેન શું થયું?
એ બાપડો મોને હવે મરવા પડ્યો છે ખરેખર. ખાવા પીવા કોઈ નથી રહ્યું. સવારમાં 1000 રૂપિયા મેં આલ્યા.
ફૂમતા કાકા મરવા પડ્યા હોય, ખાવા પીવા કોઈ ના હોય ને તો કોઈ લોન ના લઈ આલે.
અલ્યા ભાઈ, પણ હું તને કહું એ મોણા જો ને ટેસણે થઈ ગયો છે, ટેસણે.
અને એમાં તમે કહો છો કે 1000 રૂપિયા મારા જોડેથી લઈ ગયા, બરોબર?
હે હવે
હવે તમારા જોડેથી 1000 રૂપિયા લઈ ગયા તો એરા 5000 નો હપ્તો શું ભરી?
એ તો મને ખબર નથી, પણ મેં 1000 રૂપિયા ને જ્યાં ખાતે આલ્યા છે.
ફૂમતા કાકા ગોમમાં મેં લોનો કરી આલી નહીં, 4 થી 5 જણા એવા છે ને હપ્તા જ નહીં ભરતા.
હવે
દર વખત મારે 10 ધક્કા ખાઉં ને તાણી નેસ 5000 માંથી 2000 કે 3000 આલીને ઉભા રહી છે.
હા એમ નહીં ભાઈ, આ તો તને કદાચ છે ને જીવ બળતો તો તું લઈ આલ લોન એમ,
હવે કોઈ મારે ઘરની બેંક નહીં કે મારે ઘરના રૂપિયા નહીં, મને જીવ બળે. તમારા જોડે ઘણા રૂપિયા છે, હાલો કી
પણ એ મોડા આવી ગયો છે.
આ રહ્યો છે તે નહીં તમારા જોડે પૈસા?
અને તાણી એ તો છે માગે હું તો આલુ છે, હાલે આલુ તો ના પાડી.
ના ના, લોન મફત થાય છે.
આજે પણ હાલ હેડ વાંધો નહીં, તને જા વાત કરી દીધી.
મફુજી, ઓવે, અરે પાણી નહીં ઉતરાય અમારું, થોડું કોમ પડ્યું છે તમારું.
આવો હરીભાઈ આવો, લો પાણી પીવો. ચલ બોલો બોલો.
મફુજી પૈસા જોવે છે ઉછીના.
પૈસા?
ઓવે,
પણ હરીભાઈ પૈસા તો હાલ નહીં.
ઓ મફુજી, આવું ના બોલો, મારે 50,000 રૂપિયા જોવું છે અને આજ ને આજ ભરવાના છે મારે.
અરે બે ઓભળો મારી વાત, 50,000 ને લાખ રૂપિયા તમને આલું પણ અઠવાડિયા ચેડ.
અરે મફુજી, આજ જરૂર છે મારે. અરે પેલું મેં ઘર નતું રાખ્યું, એનું બોનું કરવાનું છે આજ મારે.
ઓવે ઓવે, હા એ તમારી કેવી વાત સાચી છે, પણ પૈસા મારા ઘરમાં પડ્યા હતા, હું ભેટીમાં જઈને ભરી આવ્યો.
શું કરવું હવે મારે?
બે દાડા પહેલું તમે કીધું હોત તો હું પૈસાની સગવડ રાખો, સેટિંગ નહીં થયું.
મફુજી, બીજેથી સેટિંગ નહીં થાય?
અને હોભળો મારી વાત કે તમે ફૂમતા કાકા જોડેથી 1000 રૂપિયા લીધા તો પછી તમારે ભેળા ભેળા 50,000 રૂપિયા માજી લેવા હતા કે?
હા, તમને કેને કીધું આજુ?
ફૂમતો કાકો કહેતા હતા.
ઓ તારી, આ સોફેરા ફરસ હો, આ વાયરા કોઈ ફરસ હે.
હે હરીભાઈ, ફૂમતા કાકા તો ખાસું બધું કીધું કે ઢેસણે થઈ ગયા છે, ભીખ માજે વારો આવ્યો છે, ચોક મરવા જાતા હતા ને એવી બધી ખાસી વાતો કરી.
અરે ના ના મફુજી, એવું કોઈ નહીં,
તો પછી આ છે શું બધું?
કશું કોઈ વાતમાં નહીં કશું. તમે તાર પૈસા નહીં દો તમારા ભાઈ.
નહીં થયો એવા.
હારું હેડ, હું બીજે ચોક વાત કરું.
હારું હારું, અને તમારે જરૂર પડે તો અઠવાડિયા ચેડ કરી આલું.
હો હારું હો.
હો હા હા.
અલ્યા ભાઈ, આધાર કાર્ડ, લાઇટ બિલ, પછી બેંકની ઝેરોક્ષ બધુંય છે. ના, એ આવકનો દાખલો ચોય નહીં, બધુંય ફેજ્યું. હવે હશે તો પછી કોઈ હું ખાઈ નહીં ગયો હોય. ઘેર તપાસ કરો પહેલા, પછી ફોન કરો મને. સારું, આવો હરીબા.
ઓય વાઘુ, તારા ફાન થોડો કોમથી આવ્યો છું હું.
હા હા, તે બોલો.
વાભળ મારી વાત, હાલ તારે મને તાત્કાલિક 50,000 રૂપિયા કરી આલવા પડશે અને 15 દાડા પછી 5 લાખની લોન કરી આલવી પડશે.
હા, અરે ભાઈ, તમારે આટલા બધા પૈસાની શું જરૂર પડી?
અલ્યા ભાઈ, ઘર લેવું છે મારે.
ઘર લેવું છે એમ?
ઓય
હવે હરીબા, તમે 5 લાખની વાત કરો છો ને, 5 લાખનો 9,000 રૂપિયા હપ્તો આવે મહિને.
હા, આ તો કશો વાંધો નહીં.
ભરી કે હો?
ઓય અલ્યા ભાઈ, લોન લેવી છે તો હપ્તો ભરશે કે?
ભરશો એમ? હવે હરીબા, તમને ચોખ્ખી વાત કહું કે જે 1000 રૂપિયા ગોમો માગતા ફરતા હોય ને એ 9,000 રૂપિયા હપ્તો ના ભરી કી.
હા. આહા, નડ્યો, આટલે જાતે નડ્યો.
મારા ગોમો દર મહિને બધા નુકરણીઓ કરવા જવું પડે છે લોન.
વાભળ ભાઈ, રેગ્યુલર તારા બધા હપ્તા ભરી નાખ્યો હું.
હરીબા, હું ગોમ વાળા ઉપર લગીરે વિશ્વાસ કરતો નહીં. જે વ્યવસ્થિત માણસો છે એને લોન અલાવું છું, બાકી હું કંટાળી ગયો છું અમુક હતી તો.
તન કને કીધું આવું કહેજે મન.
હવે એ તો તમે જેના જોડે 1000 રૂપિયા લીધા હશે એને કીધું હશે.
અરે પણ નોમ લે કે ખબર પડે મને.
હવે હરીબા, મારે નોમ લેવા ના હોય, તમને નહીં ખબર?
અરે નોમ લે કે ભાઈ તોય ખબર પડે.
ફૂમતા કાકો.
એટલે લોન થાય કે નહીં થાય?
હા હરીબા, લોન નહીં, મને હવે વિશ્વાસ નહીં આવતો કોઈના ઉપર.
લોન થાય કે નહીં થાય? 50,000 રૂપિયા તું ઉછીના આલી મન.
હું લોનની ના પાડું તો 50,000 તો ચોથી ઉછી ના હાલું તમને કહો.
અલ્યા વ્યાજ લઈ લેજે.
ના ના, હવે વ્યાજમાં અત્યારે બધા કટલા જ હોય છે.
કગરા તે હને પડ્યા છો, બીજું કોઈ નહીં લ્યા. આ બે સોપડીઓ ભણી ગયા એટલે મારા ઓછા હાવકે છૂટી પડે છે.
એટલે આ કોઈની રી મારા ઉપર કાઢવાની એમ ને?
અલ્યા કોઈની નહીં કરતો ભાઈ, વ્યવહારે કહું છું. અત્યારે મોણસાઈ જ નહીં રહી, લગીને વિશ્વાસ નહીં કરતા લ્યા તમે.
પણ મારા ઉપર શું કરવા કા થો તો બજારમાં ઘણી બેંકોથી ધન લેતા હો કે લોન.
અલ્યા ભાઈ તું ગોમનો છે, તું ભણેલો છે એટલે તારા ફાણ આયા મી.
હા, એટલે ગોમનો છે એટલે હપ્તા ના ભરે તોય ચાલે.
અલ્યા ચિયા દાડે હપ્તા ના ભર્યા, ચિયા દાડે તારા ફાણ મેં 1 કરોડની લોન લઈ લીધી કે છે મન
અરે બા, ઘણા થી મહિને હપ્તો માગવા દઉં ને તો કે ટૂંપો ખાઈને મરી જાઉં, તારું નામ લખીને મરી જાઉં.
તે કે મરી જા બહાર આવે.
આ પછી ના કહેવાય એવી રીત. ઉડ્યા આયા છે અત્યારમાં.
અલ્યા મરી જા મરી જા ડાબડી મુઢા. અલ્યા શું કરવા જીવી છે તું?
શું છે?
એટલે મરી જા એટલે તારા નામનો પાર આવે. અરે વામોથી ને અરે ગોમોથી.
બસ હરીભાઈ, માફી બોલવાનું, હરખાઈ નહીં આવે પાછી.
અરે હજી તો હું ઓછું બોલું છું, હજી તો ઘણું બધું બોલવાનું બાકી છે મારે.
તને શું કરે તું?
લે આ પકડ તારા 1000 રૂપિયા. અને મારી ભૂલ થઈ ગઈ કે મેં તારા પાસેથી પૈસા લીધા લ્યા.
પણ હું તો માગવા આવ્યો છું, રાખ વાત કરી છે.
આ પૈસા ખાલી હવે હું મારા જોડે 2 દાડા રાખ્યો ને તો ખરેખર મારે ટૂંપો ખાધે દાડો આવશે લ્યા.
તો શું કામ માગવા આવ્યો તો? ભિખારી થઈ શું કામ માગવા આવ્યો મારા વગડે?
અરે પૈસાની કોઈ મારે જરૂર નથી.
હે
આ તો હું વાયકણ અખતરો કરવા આવ્યો લ્યા.
શું કહે?
ઓબડ
હે બાસ્કુજી, આ ફૂમતા કાકા જોડે કેટલા રૂપિયા છે?
અહીંયા જોડે ઘણા રૂપિયા છે.
પણ વાન જોડેથી એક રૂપિયો ના લેવરાય.
ચમ
હા, ના લેવરાય.
એટલે વ્યાજ વધારે લીધી
ના ના, વ્યાજે નહીં લેતા.
તો પછી કડક ઉઘરાણી કરતા હશે,
અરે ઉઘરણીએ કડક નહીં કરતા.
તો પછી ભૂપતજી હાલતા નહીં હોય. બીજું શું?
બાસ્કુજી, ફૂમતો આકો કદી રૂપિયાની ના નહીં પાડતા. તમે અડધી રાતે જો ને તો પૈસા જ લે તમને, પણ તોય વાહન જોડેથી એક રૂપિયો ના લેવરાય.
હા હવે ભૂપતજી તમે ચેતવ્યા છે, તમે નહીં લ્યો.
કદી જિંદગીમાં ના જતા.
ના આપણે મફુજી બરાબર છે.
હા, મફુજી જોડે લેવાના પૈસા.
અને ભૂપતજી મારે હવે થાય છે મોડું, ઝાડ લેવાનું, હું જઈ આવું.
હા
હેડો
હા, તે હેડો, મારે રોડ ઉધી આવું છે, પેલા એ કલ્યાણજી આવી તો.
હેડો.
આહા. અલ્યા મન માર કાકો કહેતા કે બેટા હરી જીવનમાં બધું વસ્તુ કરજો પણ કોઈના ઉપર કદી ઈર્ખા ના કરતા. આ ભૂપતજી ઉભા ઉભા એમ કીધી કે ફૂમતાજી જોડેથી પૈસા ના લેવાય. અલ્યા ઈ ધણી નહીં વ્યાજ લેતો, નહીં કડક ઉઘરાણી કરતો, તો અહીંયાના ભાઈ પૈસા ચમ ના લેવાય લ્યા? ભૂપતજી આ તમારી વાત ઉપર હવે મારે અખતરો કરવો છે અને ફૂમતાજી જોડેથી પૈસા લેવા છે અને પછી જોઉં છું કે શું થાય છે.
ઓ તારી, આ ગામમાં મારી પીઠ પાછળ વાતો આવી તો છે એમ ને?
અરે થોજ કે વાતો. અલ્યા તું પેલા પૈસા ઉછીના આલે છે અને પછી આખા ગામમાં ભૂંકી છે.
સેવા નહીં કરતા, સેવા કરે છે ગામમાં, ગરીબોની વાત કરો છો તે તમારી જેવા.
અરે સેવા નહીં કરતો, તું આબરૂ ઉજમી છે.
આ તો કઈ ઉજમી વાત કરો છો તે આપણું?
અલ્યા વાના કદી વ્યાજ લે, 5% લે, 10% લે, તને પોહાય એટલું વ્યાજ લે, પણ હવે કોઈની વાતો ના કરતું.
આ યાદ નથી લેતો ની તારી મારા છે બધી આ વાતો કરે છે. હું આ સેવાનું આ ફળમન આવું મળે છે ટકા.
પેલા બે જણા વાતો કરતા હતા એટલે મને નતું મનાતું. આ મેં અખતરો કર્યો, મને જાણવા મળી રહ્યું. અલ્યા તે પેલા હડકા કૂતરા જેવું કર્યું છે કે રસ્તામાં જે હોમું ધકે એને કહેવાનું અને હડકવા સળાવવાનો.
હા તે પણ એ તો કહેવું પડે, વાત કરો છો તે અધિકાર છે મારો કહેવાનો.
એટલે તારામાં તારામાં મારે 5 લાખનું મકાન ગયું હાથમાંથી.
હા તે પણ તમે આજે પછી થવા ને આજે પછી તારી મારા જોડે 1000 રૂપિયા લેવા આવ્યા. હું વાત કરો છો તે
અલ્યા હાથા મને હાથે પજે નાઈ ગયો, હું અખતરો કરવા આવ્યો તો. લ્યા
આ નવા અખતરા ને પેલા બે જણા તો હું જોઈ ગયો, બાટકુજી અને પેલો મોટા માથાળો, એ બે તો જોઈ જાય હવે. હા પૈસા લેવા આવશે મારી પાસે હવે. ન્યા હું ન્યા છોકરા વાળું
લે આ ચી રીતનો માણસ છે, લે આ ચી રીતનો.
આ તો છોકરા વાલે પડી તારી. અને તમને મેં આ જમા કરી હતી, તમને છૂટ આલી હતી પૈસા, તમે તાર ધ્યાન આલવા તાન આલજો અને હાલે છૂટ આલી છું.
અરે આખા ગામમાં પણ કેવું કીધું તે તો હરીભાઈ ભિખારી થઈ ગયા, હરીભાઈ મરવા જોઈએ છે, હરીભાઈ ઢેસણા થઈ ગયા, આ ઉભા હાજા હમ નહીં મરી ગયા.
હા તો પણ તમે માજી માજી 1000 રૂપિયા માજે હું શું કરું કહો? હે
મને પેલા ખબર હોત તો ખરેખર 5-10 લાખ રૂપિયા માજી લ્યો.
હા તો પણ હાલે આલ્યું તો ના પાડી.
અરે નહીં લેવા, મારે મર્યા દાડો આવે.
હા તો પણ એ તો તાને વાત શાક વાત કરો છો કે.
આ નવા કોકને પૈસા તો આવી વાતો ના કરતો ને બાપડો કોક મરી જાય કંટાળીને.
હારું ભાઈ અહીંયાથી લેજો, બીજું શું તાની લો અહીંયા.
નહીં લ્યા પૈસા
હા કોઈ નહીં તાન
વ્યાજ
ના લેતા તમે તો.
આ તો નહીં જોતા. આ હેડ્યા.
હારું હારું.
મારા કાકો મને કહેતા, બેટા હરી કદી કોઈ વાતનો જીવનમાં અખતરો ના કરતા, અને જે મેઠું મેઠું બોલે ઈ મોણા ફાઈનથી કદી જીવનમાં પૈસા ના લેતા. આ મેં એવું કર્યું, આખા ગામમાં મારી આબરૂ જાય અને હેજી વેજી 5 લાખ રૂપિયાનું મકાન હાથમાંથી ગયું.
હા, મારું પોંથો પાટણ. હા.